સાયબર ક્રાઇમનો આંક વધી રહ્યો છે ત્યારે તેને નેસ્તનાબૂદ કરવા સાયબર સેલ મેદાનમાં છે અને સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકો જો ફરિયાદ કરે તો સાયબર ફ્રોડ કરનારને ઝડપી લેવામાં આસાન બને. ગુજરાત સ્ટેટ સાયબર સેલે 719 કરોડથી વધુના સાયબર ફ્રોડનો પર્દાફાશ કરી ભાવનગરથી 10 લોકોની ગેંગની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીઓમાં બે ઇન્ડસઇન્ડ બેંકના કર્મચારી છે. આ ગેંગ ભાવનગરની ઇન્ડસઇન્ડ બેંકમાં 100થી વધુ ફેક એકાઉન્ટ ખોલી છેતરપિંડીના નાણાંની હેરાફેરી કરતી હતી હોવાનું તપાસમાં સામે આવ્યું કે આ ગેંગ 1544 સાયબર ગુનામાં સક્રિય હતી. ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોમાં પણ આ નેટવર્ક દ્વારા મ્યુલ એકાઉન્ટ્સ પૂરા પાડવામાં આવતા હતા. ઇન્વેસ્ટમેન્ટ સહિત વિવિધ પ્રકારના ઓનલાઈન ફ્રોડના નામે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હતી. નાણાંની લેવડ દેવડની ત્રણથી ચાર સ્તરમાં વહેંચીને ટ્રાન્ઝેક્શન કરવામાં આવતા હતા, જેથી તપાસ એજન્સીઓ તેમના સુધી પહોંચી ન શકે.
એ મોઢા ઉપર રાખો, એ મોઢા ઉપર.